નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજે તમારા માટે બે સેકન્ડ હેન્ડ અલ્ટો ગાડીઓ લઈને આવ્યો છું. મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર બંને ગાડીઓ તમને જોવા મળી જવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની ALTO 800 LXI model ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2017નું ઓક્ટોબર મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, આ ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને વીમો પીયુસી ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું કંપનીનું ઇન્ટેરિયર પણ તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. જો મિત્રો, પાવર સ્ટેરિંગ પણ તમને ગાડીની અંદર જોવા મળવાનું છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને સેન્ટ્રલ લોક પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ચારે ચાર ટાયર એકદમ નવા જેવી કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા 2,45,000 રૂપિયા રાખેલી છે. અને બીજું મિત્રો, આ કિંમતમાં થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. અને બીજું મિત્રો, ગાડીની અંદર તમને માત્ર 20,000નું ડાઉન પેમેન્ટ ભરીને ગાડીના માલિક પણ તમે બની શકો છો. બીજી બધી તમને લોન કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી બીજી ગાડી મારુતિ સુઝુકીની ALTO 800 VXI model રહેવાનું છે. મિત્રો, એકદમ નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીનું મોડલ 2017નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનરની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, સીએનજીની તમને આરસી બુકની અંદર એન્ટ્રી પણ કરાવેલી જોવા મળવાની છે. મિત્રો, ગાડી ફક્ત 56,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર જોવા મળવાનું છે. બીજું લેધર સીટ કવર જોવા મળવાના છે અને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ચારે ચાર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી કંપની કલરની અંદર ગાડી રહેવાની છે.
મિત્રો, ગાડીના ચારે ચાર ટાયર એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત 2,65,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડી તમને બોરસદ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને મિત્રો, આવા જૂની ગાડીઓના રોજે રોજ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.